દયાપરમા સ્વાધ્યાય પરિવાર દ્રારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. દયાપરમા સ્વાધ્યાય પરિવાર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. 12મી જુલાઈ એટલે કે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને વિચાર આવ્યો, 12મી જુલાઈના દિવસે વૃક્ષ મંદિર સ્થાપના કરી અને 12મી જુલાઈ એટલે પરમ પૂજ્ય દીદીજીનો જન્મદિવસ છે. તેમજ સંગીતાબેન પટેલ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને આજથી વર્ષો પૂર્વે વૃક્ષ મંદિર બનાવવાનો નિર્ણય લીધો હતો. છોડમાં રણછોડનો જેમને ભાવ પ્રગટ કરેલો એ દિવસ એટલે કે 12મી જુલાઈના દિવસે પરમ પૂજ્ય દીદીજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. જયંતિભાઈ લીંબાણી, પ્રફુલભાઈ લીંબાણી, કરશનભાઈ મોહનસિંહ જાડેજા, દયાપરના પ્રતિનિધિ દર્શનભાઈ સોની, રમેશભાઈ પટેલ, મોહનભાઈ પટેલ, નરસિંહભાઈ લોચા, રમેશભાઈ અનમ, નરેન્દ્રભાઈ વાસુકિયા તેમજ બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Report by Darshan Soni, Dayapar.
મારું નામ સંગીતાબેન પટેલ. આજથી વર્ષો પહેલાં પાંડુરંગ શાસ્ત્રી આઠવલે છોડમાં રણછોડનો ભાવ નિર્માણ કર્યો અને વૃક્ષ મંદિર બનાવવાનું નક્કી કર્યું હતું. અને દીદીનો જન્મદિવસ એટલે આજના દિવસે વૃક્ષારોપણ કરી. 12મી જુલાઈએ દીદીજીનો જન્મદિવસ એમના દીકરીનો, એટલે આજે એમને નક્કી કર્યું અને વૃક્ષારોપણનું બધામાં ભાવ, સમૂહમાં બધા ભેગા મળીને વૃક્ષારોપણ કર્યું. બધામાં છોડમાં રણછોડનો એક ભાવ પ્રગટ કરેલો હતો. એટલે 12મી જુલાઈના દિવસે આ જીવ સૃષ્ટિને બચાવવા વૃક્ષોનું મહત્ત્વ સમજાવ્યું અને અગત્યના વૃક્ષોનું જતન અને વૃક્ષ મંદિરનું નિર્માણ કર્યું આજે. એટલે આ ભાવ દરેકમાં જાગે એના માટે આજના દિવસે વૃક્ષારોપણ કરી છોડમાં રણછોડની ભાવના બધામાં નિર્માણ કરી.